મારું નામ મિયા હુસેન ગોરબેદ હું ધોરડો જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ છું આજે ધોરડો ગામ જે છે એ હંડ્રેડ સોલાર સિસ્ટમથી જોડાઈ ગયું છે જેનું ઉદઘાટન માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે લોકાર્પણ વિધિ થઈ અને આનાથી ખૂબ ફાયદો થશે અને લોકોને એક તો લાઇટ બિલ જે છે એ પણ ઝીરો આવશે અને જે આપણે પર્યાવરણ છે એને પણ ફાયદો થશે તેના સાથે સાથે બીજા પણ નાના ગરીબ માણસો જે બિલ ન ભરી શકતા હોય એવાને પણ બિલમાંથી રાહત મળશે એટલે ખૂબ આર્થિક પણ એ લોકો સદર થઈ શકશે અને આજે અમારા માટે ગૌરવની વાત છે કે આજે અમારા ગામનું જે સોલાર પીએમ સૂર્યગર યોજના અંતર્ગત જે બન્યો એનું ઉદઘાટન પણ લોકાર્પણ વિધિ પણ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ના હસ્તે થઈ જે જોઈને અમને આનંદ છે અને અમારા ગામમાં આખામાં ખુશીનો માહોલ છે 81 ઘરમાં લાઈટ જોડાણ હતો જીબીનું એ બધા સોલાર થઈ ગયા છે એના સિવાય પંચાયતઘર છે સ્કૂલ છે કોમ્યુનિટી હોલ છે અને બીજી હોસ્પિટલો છે જે કાંઈ ધોરણમાં એના રહેઠાણ સવાયના પણ જે હતા એના ઉપર પણ સોલાર લાગી ગયો છે સૂર્ય ઘર પીએમ સૂર્ય ઘર યોજનાનું જે લોકાર્પણ વિધિ થઈ એનાથી ખૂબ ફાયદો થશે અને એના માટે હું તમામનું આભાર માનું છું આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ જીબી વિભાગ કચ્છ કલેક્ટર તમામ અને એના સિવાય માનનીય પ્રધાનમંત્રી પીએમ નરેન્દ્ર મોદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર જેને આજે આખી કચ્છનું એક પહેલું ગામ જે પીએમ સૂર્યગ્રહથી જોડાણું એનું ખાતમુહૂર્ત કર્યું એના માટે હું સૌનો આભાર માનું છું